ડબલ ઘર ચકલાના. આપણે એક ઘેરે હોય તો બધા બાંધતા હોય, આમાં ચકલા જો ડબલ ડબલ જોટો રહે હો ભાઈ. જો તમે આવી રીતનું કાંઈક છે માળાનું ઘર, જો આવી રીતે કેમ બનાવ્યું છે, જો ગજબ બનાવ્યું છે ભાઈ. ફ્લિપકાર્ટ એમેઝોનમાં આ બધા જો તમને સુગરીના માળા હોય એવા મળી જાય છે હો ભાઈ. હા જો હવે આ ભાઈ પોતે તો અહીંયા જ બનાવે છે, અહીંયા જ બનાવો ને તમે? હા જો ભાઈ અહીંયા લઈ લીધો છે ભાઈ, તો તમે પહોંચી જજો ભાઈ. હા ખાસ કરીને દેરડી ગામની અંદર સુંદર મજાના પણ માળા બનાવી રહ્યા છે ભાઈ. જો ચકલાને ચણ નાખવા માટે જો ભાઈ આ કાંઈક આવી રીતનું આ ભાઈ અહીંયા બનાવે છે. જો તમે આ ડીશની અંદર જો આમાં તમે જેટલા ખાતા જાય એવી રીતે આમાં ધીમે ધીમે પડતા જાય એવી રીતે ને ભાઈ. હા ભાઈ જો અલગ અલગ બધી અહીં જો વેરાયટી જોવા મળશે. અને ભાઈ જો આવી રીતે ભાઈ ચકલા જેમ ગૂંથે એવી રીતે જ અહીંયા બેનું પણ આવી ગૂંથીને આવા માળા બનાવે છે. જો તો તમે અહીં ઘણી બધી તમને વેરાયટી મળી જવાની છે. તો ખાસ કરીને ભાઈ એક કર્યું ભાઈ તમે વિઝિટ કરજો અને ભાઈનો નંબર ડિસ્પ્લેમાં આપું છું. હાલો મિત્રો, ફરી વખત તમારું આજના નવા બ્લોગમાં એક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે આપણે પહોંચી ગયા છીએ એમ કહેવાય કે લાઠી તાલુકાનું દેરડી ગામ. એમ કહેવાય કે આખું ગામ એમ કહેવાય કે માળા જ બનાવે છે. તમે અહીંથી જાઓ તો રાજકોટ લગી તેમજ માળાની જ તમને દુકાનો જોવા મળશે. તો એક ભાઈ હોલસેલની જે કલબલાટ ચકલાનું ઘર એવું સુંદર મજાનું પણ આ ગોડાઉન છે. આ ગોડાઉનની અંદર સુંદર મજાના માળા મળે છે. આપણે સંપૂર્ણ જાણકારી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો જોવો તો બંને બાજુ તમે અહીં જોવો તો નકરા માળા જાય બધી બાજુ વેચાઈ રહ્યા છે. તો ખાસ મિત્રો વિડીયોમાં જોડાઈ લેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર પહેલી વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીં કેવી કેવી બધી માળાની હોલસેલ ભાવે મળે છે આપણે સંપૂર્ણ જાણકારી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો ભાઈ દુકાનનું નામ અહીંયા જે દુકાનનું નામ છે કલબલાટ ચકલાનું ઘર. જુઓ તો અહીંયા હોલસેલ ભાવે જે વેચવામાં આવે છે. જુઓ તો અહીંયા જો આવ્યા કાંક ઘૂઘરીના માળા કેવો હોય એવી રીતે પણ આ ભાઈ બનાવે છે. જુઓ તમે અહીંયા કેવા પણ સુંદર મજાના અલગ અલગ બધા અહીંયા જો અહીંયા તમારે ચણ નાખ્યું હોય તો આ ચણનું જો આવી રીતનું કંઈક આવે છે. જુઓ તમે હવે આ કઈ રીતનું આવતું હોય તો કંઈ ખબર નથી. જો આ હેઠે ડીશ આવશે. આ મશીનની અંદર કાંઈક આવી રીતના માળા બનાવવામાં આવે છે. જો આ પલાયથી જો આવી રીતે કાંઈક બનાવવામાં આવે. જુઓ તમે આવી રીતે ને આવી રીતે આમ કાંઈક પિન મારવામાં આવે. જુઓ તમે જો અને આ મશીનથી ચાલુ કરીને એમ કહેશે કે આવી રીતે બનાવી શકાય. જુઓ તમે આવો જુઓ તો તમને અલગ અલગ બધી અહીં વેરાયટી તમે ન જોઈએ એવા. જો આ કાંઈક બાબલાનું જે માથું તો હોય એવી રીતે કાંઈક બનાવવામાં આવ્યું છે. જો આ ચકલાનું ઘર સુંદર મજાનું એમ કહેવાય કે આ ખડથી કાંઈક બનાવવામાં આવ્યો છે આ માળો. જુઓ તમે
સાદામાં આવશે. આ 25 વાળા છે. પછી એનથી નાની સાઈઝ આવે 22 વાળી.
અને આને શું કહેવાય છે? આમાં માળાનું કઈ નામ ખરું એમ?
આ સાદા માળા કહેવાય.
સાદા માળા, બરાબર છે. ત્યારબાદ
એમાં ને એમાં ધાસ વાળા આવે છે.
હા હા ઘાસ ઉપર લગાવેલું.
હા, ધાસ વાળા આ 35 રૂપિયા ભાવ છે હોલસેલનો. આ ટાઈપના ખાના વાળા આવે.
હા હા
આ 50 રૂપિયા હોલસેલ છે. આ ચોટી વાળા દડા કહેવાય, સાઉથ ટાઈપના.
આ 50 રૂપિયા હોલસેલ છે. એ ટાઈપના માળા કહેવાય.
છોકરીના માળા છે.
હા હા, અને આ 60 રૂપિયા હોલસેલ છે. આ 80 રૂપિયા હોલસેલ છે. એમાં નાની સાઈઝ આવે ને એ 60 રૂપિયા હોલસેલ છે. આ 60 રૂપિયા હોલસેલ છે. પછી આ વાંસના માળા છે.
હા હા
આ 50 રૂપિયા હોલસેલ છે. પછી આ ડબલ બખાના માળા છે, એ 70 રૂપિયા હોલસેલ છે. એમાં આ સાઉથમાં ઉભળો માળો છે, 80 રૂપિયા હોલસેલ છે. પછી આ સાઉથમાં ડબલ બખા છે, આ 140 રૂપિયા હોલસેલ છે. ફીડર આવે, આ 50 રૂપિયા હોલસેલ છે. આમાં નાની સાઈઝ આવે ને એ 40 રૂપિયા હોલસેલ છે.
હા હા
પછી આ સાઈડનું છે.
ત્રણ માટે.
આ 20 રૂપિયા હોલસેલ છે. આ એમો ફ્લિપકાર્ટમાં આવે ને બધા માળા, આ એ બધા માળા છે.
હમ હમ એ લોકો ઓનલાઈન વેચે છે.
આ ઓનલાઈન.
અને તમારું સેલિંગ કયા કયા શહેરમાં અત્યારે હાલમાં છે અત્યારે?
સુરત છે, અમદાવાદ છે, ચોટીલા છે, મહુવા છે, ગારિયાધાર છે, સોમનાથ છે, વેરાવળ છે, બધે 80% આપણું જ છે બધે.
કેવી રીતે બનાવશે હું તમને એની મશીનગીરી બતાવું. તો આવી રીતની કાંઈક અહીંયા મશીનગીરી છે.
હવે મિત્રો, આપણે અંદર જઈએ અને જોઈએ કે માળા બનાવવામાં બનાવવામાં આવે છે.
આવી રીતની જો અહીંયા સોકટા બનાવે પહેલાં અને આવી રીતે કાંઈક જો અહીંયા બનાવે, જો આવી રીતે, જો
ફરમાનો ક્યાં?
તો બધા જે માળા હોય છે ને તે મશીન દ્વારા જ બનાવવામાં આવે છે.
આવી રીતે તો આવી રીતે કાંઈક ફર્મો આવે. અને જો આવી રીતે કાંઈક ફર્મામાંથી જો આવી રીતે જે સકડીથી કાપીને આવી રીતે જો આવી રીતે સોકટા પાડે. જો આ ચાર ખૂણિયાઓ હોય એવી રીતે આવો સોકટા પાડે, જો આવી રીતે બનાવે. જો તમે જો ચકલાનું ઘર જે બનાવે અને સુંદર મજાના પલાઈથી પણ આ બને. અને હવે આવી રીતે કંઈક બનાવવામાં આવે છે. જુઓ તમે અહીંયા આમાં શું ચૂક લગાવે કે અહીંયા પિન મારવામાં આવે?
ક્લિપ આવે.
ક્લિપ આવે. જો ભાઈ આના ક્લિપથી આવી રીતે જો પછી આ બધે જોડે માળા. અને ભાઈ હોલસેલ ભાવે તમને મળી જવાના છે અહીંયા.
પાણીના ભાવમાં છે ભાઈ,
જો હા, પાણીના ભાવમાં તમને મળી જવાના છે. કેમ કે ભાઈ
ડિસ્કાઉન્ટ આપવામાં આવશે.
માળા બનાવી રહ્યા છે ને તેનો સ્ટોક આપણે જોઈશું.
હા હા જો ભાઈ, હા પાણીના ભાવમાં માળા છે.
હા, પાણીના ભાવમાં માળા છે. હા હા,
તો જો તમને બધો જે તેમનું સેલિંગ પણ થાય છે અને કઈ રીતે બને છે એ તો આપણે જોયું છે કે જો આ રીતે પેલા જે ટુકડા હોય એ નાના નાના પાટિયાના ટુકડા કરવામાં આવે છે ને ત્યારબાદ એને મકાન ટાઈપ આકાર આપવામાં આવે છે.
જો ખાસ 20 રૂપિયાની પાણીની બોટલ આપણે પીવા હાટું લ્યો તો અહીં 20 રૂપિયાનો પણ માળો મળી જશે. એક સેવાનું કામ છે તો તમારા ઘરમાં આજુબાજુમાં તેમજ જે લીમડો હોય તેમજ જે ચકલાનો માળો લગાવતો હોય તો કે એના પગને આપને હાથ પગ બધા આપ્યા છે, ભગવાન એને ખાલી બે પગ આપ્યા છે અને ઉડવા માટે પાંખું આપી છે. તો ખાસ કરીને મિત્રો જે મૂંગા પક્ષી માટે સુંદર મજાના પણ અહીં માળા પણ વેચાઈ રહ્યા છે.
ત્યારબાદ નીચેની જો આ નીચેનું કટિંગ
તો ખાસ કરીને તમે પણ અહીંથી જે વિઝિટ કરજો અને લઈ જજો. ખાસ કરીને જે મોટા માણસ હોય તો તમારે પણ જો પૂનદાન કરવું હોય તો હોલસેલ ભાવે તમને માળા અહીંયા મળી જવાના છે. તો ભાઈ હોલસેલ ભાવે જોતા હોય તો ભાઈ તમે ડિલિવરી કરી આપશો કે અહીં લેવા આવવો પડે?
હા, 50 ઉપર માળા હશે તો આપ
ડિલિવરી કરી આપશો? હા, 50 માળા હશે તો હોલ તમને ડિલિવરી કરી આપવામાં આવશે કઈ અનેક ગમે શહેરની અંદર.
હા, પુઠ્ઠાના માળા 20માં આવે છે, અમે પ્લાયવુડના બનાવીને આપીએ છીએ 20માં.
જો તો અત્યારે ભાઈ ખાસ હા, વિશ્વ, હા.
હા, પુઠ્ઠાનો માળો તમે લેવા જાવ તો 20માં આવે.
હા.
એ બને અમે પ્લાયવુડમાં બનાવી અને 20માં આપીએ છીએ.
હા, વિશ્વ. તો ભાઈ ફોનમાં બતાવે છે કે ભાઈ આગલા મહિને આવો તો તમને જો આવી રીતના કંઈક અનેક આવા અલગ તમે માળા તમને બનાવી આપવામાં આવશે. જો તમે આ જોઈએ ને સ્પેશિયલ વીઆઈપી ટાઈપ જો આ માળા જે આપણું ઘર કેમ હોય એ તરફ જો આ ભાઈ આપણને ફોનમાંથી બતાવે છે કે આવી રીતના માળા આપણે બનાવી આપશું. તો ભાઈ કોઈ પણને ભાઈ જો લેવા હોય તો તમે જરૂર એક ફેરું આ દેરડી ગામની અંદર જે કલબલાટ ચકલાનું ઘર તેમજ એ દુકાનનું નામ છે, ભાઈની દુકાનનું નામ તો છે. ભાઈ ક્યાં રહે છે? વિદેશથી હોય ત્યાં માલ લેવા આવે છે.
હા હા,
તો ભાઈ ઓસ્ટ્રેલિયા રહેશે એક દાદા, એમ કહેવાય છે કે અહીંથી ભાઈ કેટલા માળા લઈ જાય છે ઓસ્ટ્રેલિયાથી?
એ 60-70 હજારના દર વર્ષે લે.
દર વર્ષે 60-70 હજાર એમ કહેવાય છે. વિદેશવાળા જો આ ભાઈ પાસે લેવા આવે છે, ફાસરિયાનું ગામ છે અને ખાસ કરીને ભાઈ જો વિદેશવાળા જો માળાની ખરીદી કરે છે તો વિદેશમાં ભાઈ જો પૂંજદાન કરે છે.
હા, એ ખાસરિયા એનું ગામ છે.
તો ખાસ કરીને આપણા ભાઈ ગુજરાતની તો ભાઈ એમ કહેવાય કે દયાળુ ભાવિ ભક્તો છે બધાય. તો ભાઈ ખાસ કરીને ભાઈ તમે જો અહીં વિઝિટ કરજો હોય ખરું, તમને કાંઈ નહીં તો ભાઈ જો તમે કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં, પણ ખાલી ચકલિયાનો માળો પણ જો આપણે તો ઘર બનાવી શકવી રળીને, પણ ચકલિયા તો ક્યાં જવાના છે? જો આ તો આપણે લગાવીશું તો જ આ માળાની અંદર રહેવાના છે. જો તમે સુંદર મજાના પણ જો આ માળા કેવા તમને અલગ અલગ બધી વેરાયટી તમને અહીંયા જોવા મળી જવાની છે. એક કહેતા તો ભૂલી ગયો, એ ભાઈ એમ કહેશે કે તમારે આ એક ફેરું જો આ ડબલું ભરી ગયું એટલે એક મહિનો તો હાલે જ તે. ખાસ કરીને જો ભાઈ આ જો અત્યારે જો ચકલિયા તો ભાઈ બધે જો અત્યારે ઘર હોય કે આશ્રમ હોય ગમે ત્યાં હોય માળા તો હોય જ તે, પણ આ જે માળાનું એમ કહેવાય કે ચકલીનું ઘર છે ત્યાં લોકો જે માળા બનાવી રહ્યા છે, આ જે ત્યાં અંદર જે ગોડાઉનની અંદર જેમ જો આ ચકલિયા જો આની અંદર ઈંડા મેક્યા છે, અત્યારે બચ્ચા થઈ ગયા છે. જો આની અંદર અત્યારે હાલ હું તમને બતાવી રહ્યો છું અત્યારે. તો જો એમ કહેવાય કે આખા વર્ષના એમ કહેવાય કે અહીં સ્ટોક કરી દેવામાં આવે, કટિંગ કરીને જો આ ચકલાના માળાના અહીં સ્ટોક કરી દેવામાં આવ્યો છે મટીરિયલનું બધું. જુઓ તમે દર વર્ષે આમ અંદાજે તમે કેટલાક બનાવો છો?
મિનિમમ 1 લાખ તો હોય જ તે.
1 લાખ
હા હા,
દર વર્ષે એમ કહેવાય કે 1 લાખ અહીંયા ચકલાનું ઘર તેમજ એમ કહેવાય કે માળા દર વર્ષે 1 લાખ અહીંયા માળા બનાવવામાં આવે છે. કલમીને લીધે અત્યારે ભાઈ બંધ છે, નકર ભાઈ ઘેરે ભાઈ કેટલી બાયું
વરસાદના આગાહી છે ને એ ના 8-10 બાયું કામ કરે.
ઘેરે 8-10 બાયું જો તમને આવા માળા અહીં ઘેરે જો બનાવે તો તમને હું બતાવે, પણ અત્યારે ભાઈ ઘેરે કામ બંધ છે ને, ઘેરે ભાઈ કામ બંધ, હા આગાહીના કારણે અત્યારે બંધ છે.
હા, કાંઈ છે આગાહીના કારણે.
નકર અહીંયા ભાઈ એમ કહેવાય કે 10 જણા આ લોકો જે રીતના માળા બનાવવા માટે જો તમને આવી રીતે માળા ચકલા બનાવે એવી રીતે જો આ માળા ભાઈ ખાસ કરીને ભાઈ જો આ ભાઈના ઘેરે એક સ્ટોક રાખવામાં આવ્યો છે, એમ કહેવાય કે ઘાસના માળા બનાવવામાં છે. ભાઈ આપણને ઘેરે લઈ જાય છે તો ભાઈ આપણે જઈએ છીએ અત્યારે ભાઈના ઘેરે, એમ કહેવાય કે ફૂલ સ્ટોક ત્યાં છે ભાઈ. હું તો ભાઈ અત્યારે આપણે જો ભાઈ ભાઈના ગોડાઉન હતા, અત્યારે એ ભાઈ ઘેરે લાવ્યા છે અને ઘેરે ભાઈ કેટલો પૂરો સ્ટોક છે જોઈએ આપણે આગળ વિડીયો. તમને કાંઈક આવી અલગ વેરાયટી જોવા મળશે. જુઓ તમે ગજબ હો ભાઈ, કાંઈ ઘટે નહીં. જો આવી વેરાયટી છે બધી અલગ અલગ ઘાસમાં બધા માળા બનાવવામાં આવે છે. જુઓ તમે, જો આવી રીતે જુઓ તમે, કાંઈ ઘટે નહીં. જો આવી રીતે જો બધે કેવી રીતે આ બધા જ્યાં થોડાક લીલા હોય તો આવી રીતે સુકવણી કરવામાં આવે. અને જો આવી રીતે ભાઈ ઘરનું ભાઈ ગોડાઉન ભર્યું છે અને આવી રીતે કાંઈક જો આવી રીતે માળા જો આમાંથી બનાવવામાં આવે છે ભાઈ ઘાસના. જુઓ તમે જો આવી રીતે માળા બનાવે છે અને એમ કહેવાય તો તમે આખા ઘરના ઘર ભર્યા છે. તમે જુઓ, તમે આવી રીતના બધા અલગ અલગ બધા અહીં જો માળા બનાવવામાં આવે છે તમને વેરાયટી. અને આ જુઓ તો અહીં રસોડું ભરી દીધું લાગે. આ ભાઈ લાવ્યા ને આ ઘાસ જો આવી રીતે કાકા બનાવવામાં આમાંથી બનાવો ને તમે ઘાસના માળા. તો ભાઈ આવી રીતે આ મશીનથી બનાવો કે હાથેથી જ બને? હાથેથી જ બને. આમાં કઈ રીતે આમ બનતા હશે?
આ કોકોપીટનું આવે.
કોકોપીટનું, હા. એટલે આ આમ હાથેથી કઈ રીતે બનાવવામાં આવે છે કે મશીન કઈ દોરા વીટી વીટીને એવી રીતે બનાવવામાં આવે.
વીટી વીટી.
જો ભાઈ ચકલા કેમ બનાવે એવી રીતે જો ચકલીનો જે માળો, જે સુગરી જે માળો બનાવે ને તમારે અમુક એવી રીતની અત્યારે જે પ્રોસેસ ચાલુ છે અને આ થોડોક હજી અધૂરો છે માળો. જો આવી રીતે કંઈક બનાવે છે. જો તો તમે એમ કહેવાય કે ભાઈ હા ચકલા કેમ બનાવે એવી રીતે તો ભાઈ અહીંયા બેનું એમ કહેવાય કે ખાસ કરીને હજી ભાઈ જો ઘેરે તો નીચે જોઈએ હોય, ભાઈ અગાસી ઉપર લઈ જાય છે. અગાસી ઉપર એમ કહેવાય કે ભાઈ ફૂલ સ્ટોક રાખવામાં આવ્યો છે. તો ભાઈને અગાસી ઉપર જાય છે. આમ જો અહીં માળાની જો અહીં સુકવણી કરવામાં આવે છે. જુઓ તમે આવી રીતે અહીં સુકવણી હોતે કરવા આવી રીતે થોડાક આ લીલા હોય પલાળીને તેમજ જો આવી રીતે કાંઈક બનાવે. આ થોડાક લીલા હોય ને આ સુકાઈ ગયા છે ભાઈ જો આવી રીતે.
ત્યાં હુકાઈ ગયા.
અને પછી હવે આને રીતે ચકલી જાય એવું આ હોલ કઈ રીતે પડે?
પાડવાના છે બાકી.
આ ભાઈ જો આવી એમ કહેવાય કે આવી રીતે સુકવણી કરવામાં આવે. જો આવી રીતે પછી આ હોલ પાડે. આને પૂઠું નાખતા છે ને હોતે ભાઈ?
હા, એ બધું આવે પુઠ્ઠાના હોય તો
હા, પૂઠું અંદર ફિટ કરે ને ફરતું ફરતું જે ઘાસ આવે ઘાસ ફરતું ફરતું બધી એટલે હા ઘાસ હોય.
20% પુઠ્ઠાના હોય, 80% પ્લાયવુડમાં
હા, પ્લાયવુડમાં. ડબલ ઘર ચકલાના. આપણે એક ઘેરે હોય તો બધા બાંધતા હોય. આમાં ચકલા જો ડબલ ડબલ જોટો રહે હો ભાઈ. જો તમે આવી રીતનું કાંઈક છે માળાનું ઘર. જો આવી રીતે કેમ બનાવ્યું છે, જો ગજબ બનાવ્યું છે ભાઈ. અલગ અલગ બધી અહીં જો વેરાયટી જોવા મળશે. અને ભાઈ જો આવી રીતે ભાઈ ચકલા જેમ ગૂંથે એવી રીતે જ અહીંયા બેનું પણ આવી ગૂંથીને આવા માળા બનાવે છે. જો તો તમે અહીં ઘણી બધી તમને વેરાયટી મળી જવાની છે. તો ખાસ કરીને ભાઈ એક કર્યું ભાઈ તમે વિઝિટ કરજો અને ભાઈનો નંબર ડિસ્પ્લેમાં આપું છું, ખાસ કરીને એડ્રેસ આપી દઉં છું. તો ખાસ કરીને ભાઈ જો તમારે જો 50થી 100 માળા લેવા હોય તો તમને ઘર બેઠા પણ મળી જવાના છે. અને 50થી નીચે હશે તો તમારે હરુભરું અહીંયા ભાઈ દેરડી ગામની અંદર આવવું પડશે. તો ભાઈ જો આવી રીતે ભાઈ અલગ અલગ બધી તમને અહીંયા લગભગ તમને ઘણી બધી વેરાયટી જોવા મળશે. એમ કહેવાય કે તમારે 10,000નો ઓર્ડર કરવો હશે ને તો ભાઈ તમને ભાઈ જો કલબલાટ ચકલાનું ઘર તેમજ તમને ભાઈ અહીંયા મળી જવાના છે. ખાસ કરીને ભાઈ મોટામાં મોટું કામ છે ભાઈનું. તો ખાસ કરીને ભાઈ એક વિઝિટ કરજો. તો મિત્રો લાઠી તાલુકાનું દેરડી ગામ, દેરડી ગામની એમ કહેવાય કે આખું ગામ એમ કહેવાય કે ચકલીના માળા બનાવે. તો આપણે સંપૂર્ણ જાણકારી આ વિડીયોની અંદર મેળવી. તો તમને કેવો લાગ્યો અમારો વિડીયો? વિડીયો સારો લાગે તમારા મિત્ર મંડળને આ વિડીયો શેર કરી દેજો મિત્રો, લાઇક કરી દેજો મિત્રો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી.